આ આ બ્લોગર તો જો નાકમાં આંગળી નાખે એને.
આવવા માંડ્યા.
આપણે ઘેરે જ આવે કે વિડીયો?
નહીં, એવું નથી.
હવે આપણે ટીવી માં આવવા માંડ્યા. પેલા ટીવી માં આવવું એ મોટી વાત હતી.
હા
આદર્શ નારી સબ પે ભારી.
સિરિયલ અનુપમા.
લાવો ની ભાઈ.
લે લે લે, મારા હાથમાંથી રિમોટ લઈ લીધો. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અત્યારે જો વાગી ગયા છે આઠ અને દિત્યાને એના પપ્પાને હજી સૂતા છે અને મેં રસોઈ કરી લીધી છે. દિત્યાને હમણાં આંગણવાડીએ જવાનો ટાઈમ થઈ જશે એટલે એને હમણાં ઉઠાડવી પડશે. તો એ પહેલાં છે ને આપણે ફટાફટ આપણે વાસણ ઉટકી નાખીએ. અને જો અતુલ છે ને એ મારા હાટું જો એટલા કપડાં લઈને આવ્યો, જે આ બધા છે ને એ ધોવાના છે. અને અહીંયા જો ચા પીવે છે,
સમજો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ચાય મેં જ બનાવ્યો છે, કપડા મારે જ ધોવાના છે આગળ, એટલે હાલો હું ધોવા બેસી જાઉં છું.
લઈ લે જા, પલાળ દે કપડાં.
જય શ્રી કૃષ્ણ. ચા પાણી પી લે, હવે સાણ વાહિદા કરીએ.
જોઈ લ્યો, અહીંયા વાસણની આખી મારી ચોકડી ભરાઈ ગઈ છે. હવે છે ને આપણે ફટાફટ છે ને પેલા વાસણ ઉટકી નાખીએ ને પછી આપણે દિત્યાબેન પણ જો અહીંયા ઉઠી ગયા છે. દિત્યા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં સ્વાગત છે.
આપણે આ રોટલી છે ને એ ફટાફટ આપણે ગાયને દઈ દઈએ, કેમ કે ગાય પણ આપણી રોટલીની રાહ જોતી હશે. ચાલો રોટલી. ચાલો તો અત્યારે બાર વાગી ગયા છે અને જો આપણા કપડાં ધોવા ગયા, વાસણ થઈ ગયા હતા, દિત્યાનું આંગણવાડી મૂકી આવી હતી તો દિત્યા ભણીને પાછી ઘરે આવી ગઈ છે. તો દિત્યાને છે ને દિત્યાના દાદી જો એના માટે કપડાં લઈ આવ્યા છે. તો દિત્યા, નવા કપડાં જ પહેરવાના તારે, જૂના કપડાં પહેરવાના જ નહીં? તો દિત્યા, તારો ડી છે આમાં, તારા કપડામાં ડી છે?
હમ આઈ
ક્યાં દિત્યાનો ડી? હા, એટલે ટી શર્ટમાં છે. ક્યાં
આઈ આઈ.
ક્યાં? હા, એટલે દિત્યાનો ડી છે જો અહીંયા, આઈ લવ મોમ ડેડ. ગઈમાં તને કપડાં? તો દીપડા કપડાં જોઈ લ્યો, આ આખી દોર્યું છે ને જો કપડાથી ભરાઈ ગઈ છે. તો કેમ કે અતુલ ઠેલો ભરીને આવ્યો હતો કપડાનો મારા હાટું, તો કપડાં મેં સવારમાં વહેલા ધોઈ નાખ્યા છે. અને જો નરેશ પણ અહીંયા ઉઠી ગયા છે
હેલો. ઉઠીને તો આપણે આ પેલા મેથી ને મેથીનું પાણી ને બધું પી લીધું છે. આજે જો કે અત્યારે બપોર થઈ ગઈ છે, પણ આપણે ઉઠવાનું જ બપોરે હોય છે, એટલા માટે અમે સવાર બપોર નથી જોતા. જ્યારે ઉઠીએ ત્યારથી જ આપણે કામ કરવાનું શરૂઆત કરી દઈએ છીએ. બાકી સવારમાં સારું રહે, પણ આપણે બપોરે સારું લગાડી લઈએ છીએ.
અને મમ્મી ને અતુલ ને એ સુપાસી ગયા છે, કામ હતું તો એ ત્યાં વયા ગયા છે. તો અત્યારે તમે ત્રણ ઘરે છીએ ને પપ્પા ગયા છે વેરાવળ. તો હવે જમી લઈએ ફટાફટ. ક્યાં?
ચાલો તો આપણે કેટલો ટાઈમથી કહેતા હતા કે ઘરે આપણે ફાઈબર નખાવવું છે, જીઓ ફાઈબર નખાવવું છે, પણ ફાઇનલી આપણે થોડાક દિવસ, ઘણા ટાઈમ પહેલાં લખી ગયું, પાંચ છ દિવસ પહેલાં. પણ હું રાહ જોતો હતો કે થોડાક આપણે થોડાક દિવસ વાપરીએ પછી આપણે માણસો સાથે શેર કરીએ, હું રાખ્યા જેવું છે કે પછી હાવ કાઢી નાખ્યા જેવું છે, એટલા માટે. પણ એવું વાંધો નથી આવતો, અત્યારે વાપરા જેવું છે. પણ અત્યારે જો અહીંયા માણસો આપણે બધા બેસી ગયા છે સમજવા માટે. અહીંયા આપણે ટીવી તો જો કે અઢારમી સદીનું છે, પણ સમજાય, વાંધો નહીં, દેખાય છે. ધીમે ધીમે જોશે એમ આપણે, ધીમે ધીમે જોશે માણસો એમ આપણે અપગ્રેડ કરી લેશું, બરોબર? તમને મજા આવે કે આ જોવાની? મમ્મી બે ત્રણ દિવસથી જોઈ છે.
હું જોઉં ને હમણાં મને લાગ્યો મોબાઈલ મૂકી દીધો ને આમાં લઈ દીધું ટીવીમાં.
હા, હવે આ મોટી સ્ક્રીનમાં જોવાની મજા આવે થોડીક થોડી.
મોબાઈલ તો ચાલુ કરીને તો થઈ ગઈ મને ટીવી હાલે નીંદર હવે.
હા, તો એ યાર હવે નીંદર આવવામાં બહુ વાંધો નહીં આવે, ટીવી ચાલુ નીંદર હોય આવી જાય. બાકી એટલી બધી તો કોઈ ટીવી નથી જોતા અમારે ઘરે, પણ હવે છે તો કંઈક કંઈક આડા વડા ઓલું કરી લઈએ, પણ જોતા મને લાગે એટલે નથી, કેમ કે ટીવી આપણું થોડુંક બહુ નાનું છે એટલા માટે. શું છે અત્યારે મમ્મીને થોડોક બધાને ડેમો આપી દઉં કઈ રીતના કરવાનું. જો એટલે એટલે અહીંયા બધા સ્ટુડન્ટ બધા ફુવાની તૈયારીમાં છે ને. આ હોમ આ બટન છે ને, આ ચાર અક્ષર વાળું, એ દબાવી જો તમારે સવાર સવારમાં ભજન સાંભળવા હોય ને તો તમારે પછી આ હોમ દબાવીને આનાથી સાઈડમાં લઈ જવાનું. આ જાય ને જો આ આ છેલ્લેથી બીજું છે ને ઓલું જીઓ સાવન લખેલ છે એમાં હોઈ જવાનું. આપણે સાંભળ્યા છે એટલે પેલા ભજન જ આવશે.
આવતું રહેવાનું આવું.
ચાલુ ચાલુ અટાણ ભજન. અવાજ આપણે ધીમો રાખ્યો છે.
તો જો હવે છે ને અમે અમારા વિડીયો છે ને મોબાઈલમાં તો જોઈ લઈએ, પણ હવે આમાં મજા આવે ફૂલ સ્ક્રીનમાં જોવાની. મોબાઈલમાં તો નાનું દેખાય ને, આમાં તો જો મોટું દેખાય. હું અમે અત્યારે છે ને આઠ વાગે ને એટલે ટીવી સામે બેસી જઈને અમારા વિડીયો જોઈ લઈએ પેલા.
બધા ટીવીમાં આવવા માંડ્યા.
આપણે ઘેર જ આવે કે વિડીયો?
નહીં, આપણે ઘેર એકને ઘેર નહીં, આ બધાને ઘેર આવશે. યુટ્યુબમાં આવે છે, યુટ્યુબમાં લાઈવ આવે છે, એવું નથી.
હવે આપણે ટીવીમાં આવવા માંડ્યા. પેલા ટીવીમાં આવવું એ મોટી વાત હતી.
હા
હું એ વિડીયો
હા, હવે આપણે ટીવીમાં
હા
હવે તો હવે તો હું એ વિડીયો ઉતારું છું.
હા, હવે અમારે ઘેર બધા વિડીયો ઉતારવા વાળા છે. અહીં બધા બેઠા બધા વિડીયો વાળા જ છે અહીંયા. હા, વિડીયો વાળા બધી ગયા ઘેર, જોહે કોણ?
પોત પોતાનું હવ કરે, કંઈક પણ એવું કન્ટેન્ટ મળે ને તો દોડે બધા મોબાઈલ લઈને, હું પેલા ઉતાર લઉં, હું પેલા ઉતારી લઉં.
હાલો ગાઈસ, હું એ ઉતારી, હું એ ઉતારી, અંબે ઉતારી.
જો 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 અહીંયા જો બે હજુ પ્રેક્ટિસ કરે છે આ નવા બ્લોગર.
હાલો ગાઈસ,
હેલો હેલો ગાઈસ, સ્વાગત સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં સ્વાગત.
હાલો ગાય, ગાય આવી ગઈ.
આ આ બ્લોગર તો જો નાકમાં આંગળી નાખે એને.
એ આમ કરતો જાય.
શરદી થઈ ગઈ છે.
આ ગંધારો વ્લોગર છે, ગંધારો વ્લોગર. તો બીજું તમને એમ કહું કે અમે છે ને આ લીધો ને ત્રીસ એમબીપીએસ વાળો પ્લાન લીધો છે અને બીજો એક આવે સો એમબીપીએસ વાળો પ્લાન. પણ ત્રીસ એમબીપીએસ વાળોમાં આ ટીવી જોવામાં નોર્મલ કામમાં ને કે એમાં કંઈ વાંધો નથી આવતો, પણ મારા કામમાં છે ને થોડોક મને સ્પીડ ઓછી લાગે છે. આપણે નોર્મલ ફોરજી વાપરું ને તો ફોરજી કરતાં પણ થોડી ઓછી સ્પીડ છે ત્રીસ એમબીપીએસ. પણ ટીવી જોવામાં એમાં વાંધો નથી આવતો. આમાં આપણે એક કલાક ટીવી જોઈએ ને એટલે એકથી બે જીબીની અંદર વપરાઈ જાય.
હું તો બે મોબાઈલથી વિડીયો ઉતારું.
હા, અને બીજું કે આમાં આપણે હજાર જીબીની લિમિટ હોય છે, એટલે આપણે વધુ હાવ ફૂલ નથી વાપરી શકતા, એવું છે.
કપડા તો જો ચાર વાગે
હવે છે ને આપણે થોડોક ટાઈમ થાય ને પછી આપણે એક તો આ ટીવી અઢારમી સદીનું છે ને એ આપણે થોડુંક ટીવી અપગ્રેડ કરવું એટલે હું તો બધા માણસો જોઈ શકે. હવે આપણી પાસે ચેનલોનું બધું આવી ગયું છે, નવું નેટ બધું સારું આવી ગયું છે, પણ હવે ટીવી અપગ્રેડ કરવું છે, હજુ વાર લાગશે. અત્યારે થોડોક ટાઈમ માણસોને ટેવ પડી જાય ટીવી જોવાની, પછી સારા ટીવીને અપગ્રેડ કરાય.
ભૂલી ગયા ટીવી જોતા.
હા, તે ભૂલી ગયા. પેલા માણસો ટીવી જોવા માટે બાંધતા કે હું રિમોટ રાખીને મારે આ જોવું ને તે જોવું ને.
જોવા જ ન દેતા. અમે ખાઈ પીને નવીના થઈ જાય તો દાદીમાં બહાર દઈ દે બાપા પછી કીધ કાંઈ.
હા.
અમે અમે છે ને નાના હતા ને ત્યારે અમારે ઘેર ટીવી નહોતું. પછી અમે બીજાને ઘેર, અમે બાજુવાળાને ઘેર એક અહીંયા ટીવી હતું ને તો અમે સિરિયલ જોવા માટે ત્યાં બાજુમાં જતા. એ બહુ ટીવી ની વેલ્યુ હતી એમ કે ઓહો આની ઘેર તો ટીવી છે એમ.
ટીવી હતી આપણે ઘેર પહેલે વહેલી આવી હતી ક્યાં ટીવી ને તો પપ્પા લઈ આવ્યા હતા.
હમ.
પપ્પા ઇંગ્લિશ કેમ લઈ
તો હું છે ને પેલા નાનો હતો ને તે ઓલો ભણવા જતો, તે એક દૂરદર્શન એક જ ચેનલ આવતી ત્યારે. દૂરદર્શનમાં એક બાર વાગે ને શનિવારે ને રવિવારે એક શાકાલાકા બુમ બુમ આવતી છે સિરિયલ આવે, શાકાલાકા બુમ બુમ
હા,
શક્તિમાન આવતું ને.
ચેનલ આવતી અને શક્તિમાન આવતી અગિયાર વાગે.
શક્તિમાન
તો હું મારી સ્કૂલ ત્યાંથી અડધી કલાક જેવું થાય, પણ હું છે ને પંદર મિનિટમાં પહોંચી જતો, સાડા અગિયારે છૂટીએ ને એટલે એમ કે જલ્દીથી આપણે એ સિરિયલ મિસ ન થાય જોવા માટે થઈને. એવું હતું બધું, દોડીને પહોંચી જતો.
શક્તિમાન શક્તિમાન.
હા, શક્તિમાન ને શાકાલાકા બુમ બુમ ને. તો તમે નીચે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમે શું આ બધી સિરિયલ જોતા શાકાલાકા બુમ બુમ. જો આ ઓવ છે ને, જલપા છે ને, બધાની સેવા તો જો કરે ઘરના ની અહીંયા જો.
હા, જો અહીંયા બધા ઈંડોળે બેહી ગયા ને બધાને હું હિંચકાવું, એને જરાય તકલીફ ન પડવી જોઈએ.
હા,
હું અહીં બેઠી બેઠી હિંચકાવું છું.
બહુ સેવા કરે હો બાકી આ.
અરે બહુ સંસ્કારી, બહુ આદર્શ નારી.
આદર્શ નારી સબ પે ભારી.
હા, એલા
સિરિયલ અનુપમા.
લાવો ની ભાઈ.
લે લે લે, મારા હાથમાંથી રિમોટ લઈ લીધો એટલે માન મારે મૂકવા મળ્યું.
આઈપીએલ આઈપીએલ મેચ કરો.
અરે ભજન સાંભળવાના છે, ગુજરાતી ભજન એનો તો હના.
એલા
કાર્ટૂન.
એ જોવા હોય તો અહીંયા અમારે ટીવી જોવામાં બાંધણું થયું, હવે પાછા આ થાય.
કોઈ કોઈ કોઈને કોઈ જવા નથી દેતું. મેં લીધું તો આને જટી લીધું, આને તો મમ્મી, અને મમ્મી પાસેથી લીધી
હવે મને લાગે ચાર ટીવી લેવા જો.
બધાને પર્સનલ અલગ અલગ ટીવી લેવું જોઈએ.
હવે ચાર ટીવી લેવા પડશે અમારે દિવાળી સેલમાં.
તારે શું કરો?
હજી તો
તારે શું?
આ આ બધા બાધે ટીવી જોવા, હું આ બધાને જોઈને જ આનંદ માણું, મનોરંજન કરી લઉં.
ટીવીમાં જોવા મને અહીંયા મનોરંજન થઈ ગયું.